રામ રામ ને સીતારામ બધાયની, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. બાકી આજે છે ને હું, ધર્મિષ્ઠા અને અમારા સાહેબ અમે ત્રણેય છે. અમારા ગામ પછી ભાવપરા ગામ આવે, એના પછી હે ને બ્રહ્માજીનું મંદિર આવેલું છે, ત્યાં દર્શન કરવા આવ્યા અને તમને બધાની પણ દર્શન કરાવ્યું. અને આ મંદિર છે એક બહુ પૌરાણિક મંદિર છે, એનો થોડોક ટૂંકમાં ઇતિહાસ છે અહીંયા લખેલ છે, તો હું તમને બધાની વર્ણવા. જો અહીંયા એવું લખેલ છે કે મિયાણી પાસેના વર્તુ નદી અને સમુદ્ર સંગમ ઉપર આવેલા બ્રહ્માજીનું આ મંદિર ગુજરાતમાં હાલ પ્રાપ્ત સૌથી જૂનું બ્રહ્મા મંદિર છે. પૌરાણિક કથા મુજબ શિવજીની અવકૃપાથી બ્રહ્મ તત્વ વિનાના થયેલ બ્રહ્માજીએ પોતાનું બ્રહ્મ તત્વ પ્રાપ્ત કરવા માટે આ સ્થળે તપશ્ચર્યા કરેલ છે. હાલમાં આ મંદિરમાં આવેલી બ્રહ્માજીની કાળા પથ્થરની કલાત્મક પ્રતિમા ઈસવીસનની 9મી સદીની, 9મી અને 10મી સદીની સિંધુ કલાનો ઉત્તમ નમૂનો છે. બાકી બીજું બધું છે આપણે અંદર જઈને જોઈએ વિડીયો. હાલો. અંદર જઈએ અને ધીમે ધીમે દર્શન કરતા જાય. જો આ બધું છે ને બહુ જૂના જમાનામાં બધું બંધાવેલ છે મંદિર ને બધું. મોસ્ટ ઓફ તમે બધા આવું કઈ નહીં જોયું હોય ને આ છે ને એકદમ દરિયાને નજીક છે મંદિર. અને આ બાજુ આખું અમારો ફોરેસ્ટ ડિસ્ટ્રિક્ટ જે કહેવાય એ બધું આવેલું છે. તો આપણે પેલા જોઈએ મંદિર, બાકી બીજો બધો થોડોક ઇતિહાસ છે અહીંયા જે મહારાજ હતા એના પાસેથી અમે થોડોક જાણ્યો, તો એ પછી તમને કહીએ. પેલા બધું મંદિરને આપણે જોવે લઈએ. તો હાલો તમે અમારા હારી તમે હે ને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો અને આ મંદિરને બધું જોઈજો, કારણ કે મોસ્ટ ઓફ જે અહીંયા મંદિર જે છે ને એ આવું મંદિર છે ને બીજી કોઈ પણ જગ્યાએ આવેલ નથી, એટલે એક વખત છે ને આ મંદિર જરૂર તમે જોઈજો બધા વિડીયોમાં.
જે હરદેવ મુનિ મહારાજ. હા. અહીંયા છે ને કોઈ માણસ રાતના રહેતું નહીં. રાતના એ સવારના દરિયાના કાંઠે પડ્યો. પછી આ આવ્યા હરદેવ મુનિ. અને આ જગ્યાને કાયદેસર કરી બધી. પછી એના પછી આ બ્રહ્મમુનિ મહારાજ.
જો પેલા તો હે ને હું તમને બ્રહ્માજીની મૂર્તિ વિશે થોડું ઘણું હે ને જો ટૂંકમાં સમજાવે ને તો બ્રહ્માજીની મૂર્તિ હે ને આમાં હે ને ચાર મુખ હે બ્રહ્માજીની મૂર્તિના. મોસ્ટ ઓફ હે ને આ અહીંયા અમારા ન્યાણીની બાજુમાં અને ભાવપરા પછી એક જ મંદિર એવું છે કે જ્યાં બ્રહ્માજીની મૂર્તિના ચાર મુખ છે. બાકી મોસ્ટ ઓફ બ્રહ્માજી છે એ ત્રણ મુખ અને ગામમાં આ જે અમારા ગામની બાજુમાં મંદિર છે અહીંયા ચાર મુખાધારી બ્રહ્માજી છે અહીંયા સ્થિત છે અને આ વિશ્વમાં મીન્સ કે ઇન્ડિયામાં લગભગ એક જ છે એવું કહેવામાં આવે બધું. ને એના પછી છે એ અહીંયા નારાયણનો પરિવાર છે. આ નારાયણ પરિવાર છે. એક્ઝેક્ટ બ્રહ્માજીની બાજુમાં જ છે આ મંદિર. હા, અને એના પછી છે એ, હા, હરદેવ મુનિ મહારાજની આ પ્રતિમા છે કે હે ભાઈ એવું કહેવામાં માનવામાં આવે કે બ્રહ્માજીની મૂર્તિ અહીંયા સ્થિત હતી ને તો ખાલી નાનું એવું મંદિર જ પેલા અહીંયા હતું. પણ ઈ સમયમાં હે ને અહીંયા કોઈ રહેવા માંગતું હોય ને તો એ રે ન હકતું. જે અહીંયા રાત વાસો કરે ને એ મોસ્ટ ઓફ બધું એવા કે પાછું સવારમાં દરિયે પડ્યું જોવા મળે. એ પછી હરદેવ મુનિ જે અહીંયા આવ્યા એની બધાએ આ બધું બાંધકામ કીધું અને બધું બનાવ્યું અને આ જગ્યાને એકદમ વ્યવસ્થિત સુધારી. એ પછી બધા અહીંયા રે હગે. પછી આ હે એ બાજુમાં એના શિષ્યની છે. બ્રહ્મમુનિ મહારાજ, હા. અને અહીંયા છે મહાદેવનું મંદિર, જંગલેશ્વર મહાદેવ. હા. એ પોઠિયો હે નંદી મહારાજ.
આકડામાં ગણપતિ હતા, પછી એના સેવકને આપી દીધો.
હા.
સફેદ આકડો હોય ને, એના મૂળમાંથી નીકળે ગણપતિ કાયદેસર.
હા. ઓહો. અને હા.
આપી દીધો એને લઈ. હજી ત્રણ મૂર્તિ છે, પછી આપણે ભેગી બધા.
જો આ ગણપતિનું મંદિર છે એ સફેદ આકડો છે ને એના થડમાંથી છે ને નીકળેલ છે એવું કહેવામાં આવે. તો અટાણે હે ને એક જ મૂર્તિ સ્થિત છે, બાકી જે અહીંયાના સેવક હતા એની મૂર્તિ આપી દેવામાં આવી. અને પાછું છે ને એવું માનવામાં આવે કે આ બ્રહ્માજીના મંદિર છે ને પેલા એવું હતું કે તમે આવે ને કદાચ ને અહીંયા ભાઈ કયો ને બ્રહ્માજી પાસે કે અમારે 10,000 કે 15,000 કે 20,000 રૂપિયાની જરૂર છે, અટાણે નહીં હો, પેલા જયારે આનાના સમયમાં હાલતું ને તારની વાત છે. તો તમે એક પેલે દી આવે ને કહી જાવ ને તો બીજે દી હે ને તમને વસ્તુ પ્રાપ્ત થઈ જતી, પણ પાછી તમારે ટૂંક સમયમાં અહીંયા આવે ને દેજાવી પડતી કે ભાઈ એની દેવી પડતી. પણ પછી એક સમય એવો આવ્યો કે ભાઈ કોઈ માગે ગયું અને પછી એની અહીંયા પાછા રિટર્ન ન કીધા હોય કે એવી કઈ વસ્તુ બની હોય કોઈ સંજોગસર, તો પછી યાર એ બધું છે ને આખો વ્યવહાર જ ખતમ થઈ જાય અને ત્યાંથી પછી બધી વસ્તુ પૂરી થઈ. હા, અને એ પછી નેક્સ્ટ છે અહીંયા બાજુમાં ઓમકારેશ્વર મહાદેવનું મંદિર.
પછી ઓલી ગાય હતી, કુંવારી દૂધ દેતી, રાધા. એ વાં છે છેડે સમાધિ.
હા.
કુંવારી ગાય દૂધ દે?
ના.
ના.
હા.
રાધા.
રાધા.
એનો અસલ ફોટો છે તો અંદર છે, મારી ગાદી ઉપર છે.
એ હા.
પછી તેને વાંધો નતા યાર.
હા, હાલો, જો એવું હે ને આ બધા જે મંદિર હતા, પાંચ મંદિર એક જ હારે હે, એના દર્શન કરી લીધા. પછી એવું હે ને આપણી ગાય માતાજીની હે સમાધિ દીધેલ હે, રાધા નામની ગાય હે. બાકી એનો ઇતિહાસ છે ને, જે હિસ્ટ્રી હે આપણી ના જાણું તમને કાં ઘણી તો બધા હાલો અમાર ભેરા. હા. ચાલુ હે ને? જો એવું હે ને, આ હે ને એક ગાય માતાજીનું અહીંયા હે ને પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિની કરેલી છે. ભાઈ, બધા થોડુંક જાણે ને એવું આશ્ચર્ય થાય, પણ જો હે ને જે રિયાલિટીની વાત છે ને એવું કાં ને એવું એક હે ને મહેરબાની કરીને કોઈ એવી કોમેન્ટ ન કરતા કે ભાઈ તમને ઇતિહાસ ખબર ન હોય તો તમે ન કહેતા. હું જે ઇતિહાસ તમને કાં ને જે વર્ણવા ને એ અહીંયા જે મહારાજ રહે ને એની ઈ હમણી કેતા ગા ને હું તમને વર્ણવતી ગઈ. મે બી કદાચ ને તમને એનો અવાજ નહીં સંભળાય, પણ હે ને મહારાજે જે મને કીધું ને ઈ જ હું તમને કહેતો હે ને કોઈ એવી કોમેન્ટ જરાય ન કરતા કે ઇતિહાસ ખબર હોય ને તો જ વર્ણવી જોઈએ. તો હવે હે ને જો આ ગાય માતાજીનું કાં તો મારા ધમાની તો પેલા હે ને ગૌરીમાં બહુ વાલા હે, એટલે ઈ તો બહુ હાથ ને એવું ફેરવે. તો જો આ ગાયનું નામ હે રાધાજી, તો જો અહીંયા લખેલ હે શ્રી રાધાજી સ્વર્ગવાસી તારીખ 26/4/2018 ને ગુરુવાર, અને એની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે 27/7/2018 ના રોજ રાખેલ હતી. હવે જો ભાઈ આ ગાયની હે ને અહીંયા સમાધિ આપવાનું અને અહીંયા એની હે ને મૂર્તિ રાખવાનું હે ને મેન કારણ કામ હે ખબર કે જે હે ને ગાયું રાખતા હે, ભીહું રાખતા હે ને એની બધાની ખબર હે કઈ રીતના કામ કન્ડિશન હોય. તો જે આ ગાય માતાજી હતા ને ઈ હે ને એક બધાયમાં એવી વાત હોય કે ભાઈ કુંવારી ગાય હે ને એ કોઈ દી દૂધ ન આપે. એ બધા તમે સમજાઈ જજો, એમાં બહુ ચોખવટ કરવા ન હોય. બાકી જો આ જે રાધાજી હતા ને એ કુંવારી ગાય દૂધ આપતી એવું અહીંયાના જે પૂજારી હતા ને જે હાલમાં મહારાજ છે ને એના તરફથી જાણવામાં આવ્યું, એટલે હું તમને બધાયને કા ઈ જો આ રાધાજી ગાય માતા હે કે જે કુંવારા હોવા છતાંય પણ દૂધ આપતા. હા દીકા, એ ગાય માતાજીનું હે જો.
જો એ હે ને આ મંદિર હું તમને કહા ને કે એક બાજુ જંગલ અને એક બાજુ દરિયો, ત્યાં વચ્ચો વચ્ચે જ એકદમ સ્થિત છે. તો તમે જોવે હગો. અને ભાઈ, જો કોઈને આ મંદિરે આવવું હોય ને તો હે ને એક વિડીયો પેલા આખો સાંભળજો, પછી કોઈ એવી કોમેન્ટ ન કરતા કે ભાઈ ક્યાં આવેલું હોય ને તમને બધું જણાવતા નતા આવડતું. તો આ ગામ છે ને પોરબંદર જિલ્લાના ભાવપરા ગામ પછી અને મિયાણી ગામ છે ને એના પેલા એને વસોવચ છે ને દરિયા કિનારે આ મંદિર સ્થિત છે. તમે અહીંયા આવે પોરબંદર જિલ્લાના ભાવપરા કે મિયાણી ગામમાં અથવા ટુકડામાં કોઈને પૂછો ને તો તમને હે ને એડ્રેસ બતાવી શકે, ભાઈ બ્રહ્માજીના મંદિરે જવું હોય એટલે એડ્રેસ તમને અવશ્ય મળે જાય. અને એક વખત મંદિરની મુલાકાત લીજો આ. બાકી જો આ બાજુ દરિયો છે ને આ બાજુ ફોરેસ્ટ ડિસ્ટ્રિક્ટ છે આખું આપણું. અને મસ્તીનો પવન આવે તો મારા ધમાભાઈની તો મજા આવે. જોતા ધમોભાઈ ફેરે હતી. અને જો પ્લસમાં એક વાત બીજી કે આપણે જે હમણાં એક ગાય માતાજીની મૂર્તિ જોઈ ને હે, એનો ઓરિજિનલ જે ફોટો હે ને એ ગાયનો, એ અહીંયા જે સાધુ મહારાજ અટાણે રહી ને એના પાસે હે, તો આપણે એના પાસે જઈને ફોટો જોઈએ, કારણ કે એની હમણાં હમણાં કીધું કે મારા પાસે એનો ફોટો હે તો હું તમને આગળ બતાવવા. તો પેલા એને કીધું પેલા તમે અહીં ઘુમરો મારે આવો, પછી હું તમને ફોટો બતાવ. તો આપણે બધા ફોટો જોઈએ. હાલો ન્યા જઈને.
બેસતી નહીં. આખી રાત ઊભી હોય પણ બેસે નહીં નીચે. ફુવારા દૂધ દેતી.
જો હે ને તમને ટૂંકમાં હું જણાવવા ને તો આ બ્રહ્માજીનું મંદિર છે ને અહીંયા કેવા હાટું બન્યું. અમુક માણસ કહે કે ભાઈ બ્રહ્માજીનું મંદિર ઈ કોરા જ કામ કરવા બન્યું, કાંઈ બીજે કેવા હાટું નહીં, અને આ અહીંયા દરિયા કાંઠે જ કામ કરવા સ્થિત થયું. તો ભાઈ એનો જો મેન હે ને હાવ વાત કરીએ ને હાવ આપણે હાવ સટીક અને ટૂંકમાં જણાવવાને હે તો બ્રહ્માજી પાસેથી શિવજી હે એ બ્રહ્મ તત્વ છીનવી લીધું હતું. એ પછી શિવજી એને કીધું હતું કે વર્તુ અને સમુદ્રનો જ્યાં સંગમ થાય ને ત્યાં તમે હે ને 1000 વર્ષ સુધી તપશ્ચર્યા કરી ને પછી પાછું તમે તમારું બ્રહ્મ તત્વ મેળવી શક્યો. એટલે બ્રહ્માજી અહીંયા વર્તુ અને સમુદ્ર સંગમ અહીંયા થાય તો અહીંયા આવે અને એની 1000 વર્ષ સુધી તપશ્ચર્યા કરે અને ફાઇનલી પાછું હે ને એનું બ્રહ્મ તત્વ મેળવ્યું. એ પછીથી આ મંદિરની બધી સ્થાપના થઈ. તો તમે હે ને એક વખત જરૂર મુલાકાત લીજો મંદિરની. અને આ મંદિર હે એ અમારા ગામ ટુકડા પછી, ભાવપરા પછી અને મિયાણી પેલા દરિયાકાંઠે સ્થિત છે. અને અહીંયાથી બ્રહ્માજીની મૂર્તિ છે એ એક, બે કે ત્રણ મુખાકારી નહીં, ચાર મુખાકારી બ્રહ્માજીની મૂર્તિ છે. તો આવો તો મુલાકાત લીજો. બાકી વિડીયોમાં પૂર્ણ માહિતી અને બધુંય મંદિરનું દ્રશ્ય દેખાડેલ છે. તો એક વખત આ વિડીયો પૂરેપૂરો જરૂરથી જોઈજો બધાય.
મણી ધર્મિષ્ઠા તો હું આમ બે આવ્યું તો મારા જ તરફથી અમને પ્રસાદીમાં મળ્યા કાજુ, તો હું ધર્મિષ્ઠા બે કાજુ ખાઈએ, કઈ ધમા હાલે. અને જો ભાઈ, એક હે ને અહીંયા ઓલી ગાયની મૂર્તિ દેખાડી હતી ને તમને, ગાય માતાજી હે ને ખાસ તથ્ય કાં હું તો ખબર કે ગાય માતાજી હે ને એટલે આપણી જે હેઠા ગાદલા નાખે ને હુઈએ ને, માણસ આ ગાદલામાં હુવે, પણ ગાય માતાજી હુતા ને એ પણ હે ને ગાદલા વગર કોઈ દી હેઠા બેહતા નહીં. રાત આખી કદાચ ને ગાદલું ન જડે ને તો એ ઊભા રહેતા, બાકી બેસતા નહીં. એટલે ગાદલાની ખાસ જરૂર હતી ગાય માતાજીની. એવા હોજા ગાય માતાજી અને હારા ગાય માતાજી હતા. અને બાકી તમે જે અમે ત્યાં ફોટાનો અંદર સીન દીધો ને એમાંય પણ તમે જોયો હઈ ગયો કે બાપુનો જે પથારી હોય એના બાજુમાં જ ગાદલું નાખેલું હતું, ત્યાં જે માતાજી ઉગતા અને બેસતા.